ગુજરાતના અંતરિયાળ માર્ગોમાં નિસર્ગતાના સાનિધ્યમાં એવા કેટલાય તીર્થસ્થાનો આવેલા છે, જ્યાં પ્રવાસીઓને માહિતીના અભાવે પહોંચવું કઠિન બની રહે છે. ખંભાત શહેરથી સાત કિલોમીટરના અંતરે રાલજ ગામના દરિયા કિનારે નવસો વર્ષ પૌરાણિક સિકોતર વહાણવટી માતાજીનું ભવ્ય મંદિર આવેલું છે. માતાજીનું મંદિર પહેલાં નાનું હતું. થોડા વર્ષો પહેલાં જ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરી ભવ્ય મોટું મંદિર બનાવવામાં આવ્યું છે.
આ માતાજીની મૂર્તિ છે એ સાડી નવસો વર્ષ જૂની છે. એ આપણે ક્યાંથી ખબર પડે કે તમે પંદર તિથિની આરતી ગાઓ, ઓમ જય આદ્યાશક્તિની જે પંદર તિથિની આરતી ગાઓ, એમાં છેલ્લી એમાં છેલ્લી કડી આવે છે કે ત્રંબાવટી નગરીમાં રૂપાવટી નગરી. તો આજથી વર્ષો પહેલાં આજથી વર્ષો પહેલાં ખંભાતના દરિયા કિનારે તાંબાનો કિલ્લો હતો, એટલે એને ત્રંબાવટી નગરી કહેવામાં આવે છે. ને તાંબાના એમાં એ એ માતાજી એ ખંભાતના દરિયા કિનારે એટલે વહાણવટી સિકોતર માતાનું મંદિર એ ત્યારથી. અને એ જે આરતી છે આજથી સાડી નવસો વર્ષ પહેલાં માર્કંડ ઋષિએ લખેલી અને એ આરતીમાં વહાણવટી સિકોતર માતાનો ઉલ્લેખ કરેલો છે. એટલે આપણને ખબર પડી કે આ માતાની મૂર્તિ છે એ સાડી નવસોથી હજાર વર્ષ જૂની છે.
સમુદ્ર સપાટીથી ઊંચાઈ પર આવેલા વહાણવટી માતાજીના મંદિરનો ઇતિહાસ પણ ભવ્ય છે. ખંભાત શહેર એક સમયે ધમધમતું બંદર હતું. ખંભાત બંદરે અનેક વહાણો આવન જાવન કરતા હતા અને ખંભાતનું નામ ત્રંબાવટી નગરી હતું. માર્કંડ ઋષિએ જ્યારે માતાજીની આરતી લખી ત્યારે સ્વયં માતાજી અહીં બિરાજમાન થયા હતા.
માતાજીના દર્શને દૂર દૂરથી દર્શનાર્થીઓ નિયમિત મંદિરે આવે છે. માતાજી પ્રત્યેની તેમની શ્રદ્ધા અતૂટ છે અને માતાજીના તેમના પર સદાય આશીર્વાદ વરસતા રહે છે. એટલે જ વારે તહેવારે તે ભાવિકો મંદિરે આવવાનું ચૂકતા નથી.
અને માતા પ્રત્યેની ભક્તિ અનેરી હોય છે, જેનું કોઈ મૂલ્યાંકન હું શબ્દોથી કરી શકું એમ નથી. અને માતાના દ્વારે આવ્યા પછી એની જે અનુભૂતિ માણસ પોતે જ્યારે કરે છે તો એ પોતે જ એનો અનુભવ કરી શકે છે. તો શબ્દોમાં તો એનું વર્ણન થઈ શકે એટલું નથી, પણ એટલી ખબર જરૂરથી છે કે માતાજીના દ્વારે આવ્યા પછી કોઈ ખાલી હાથે જતું નથી અને એમના આશીર્વાદ સદાય અમારી પર વરસતા જ રહ્યા છે અને હંમેશા અમારી સાથે માતાજીનો સાથ રહ્યો જ છે. એના માટે અમે માતાજીના ખૂબ ખૂબ આશીર્વાદ રૂપે એમનો ઉપકાર માનીએ છીએ.
ખંભાતથી બંદરે જે વહાણો વિદેશ ગયા હોય અને પાછા આવતા તે દરિયાઈ રસ્તો ચૂકી જતા હતા, ત્યારે અહીં બિરાજમાન મા વહાણવટી સિકોતર માતાની માનતા રાખતા હતા. તે સમય મંદિરની પાછળ આવેલ ત્રણસો વર્ષ પુરાણા સ્તંભ પર દીપ પ્રગટ થતો અને વહાણ ચાલકને ખંભાતના બંદરનો માર્ગ મળતો હતો. એટલે વહાણ ચાલકો માતાજીની માનતા પૂરી કરતા અને તેથી જ અહીં સિકોતર માતાને વહાણવટી માતાજીનું નામ આપવામાં આવ્યું હતું તેવી લોકવાયકા છે.
માની કૃપાનો કોઈ પાર નથી. હજારો વર્ષથી અહીંયા માં બિરાજમાન છે. સાડી નવસોથી હજાર વર્ષ થઈ ગયા અને એ જ સ્વરૂપ છે, એ જ મૂર્તિ અત્યારે પણ છે. માને દરિયો જ્યારે સુકાઈ ગયો અને ધીરે ધીરે કાંપથી પુરાતો થયો, તે પછી મા કોતરોમાં બિરાજમાન થતા રહ્યા. તે કોતરની દેવી એ પણ કહે છે, ટેકરાવાળી દેવી કહે છે, કોતરવાળી કહે છે, ઘણા જુદા જુદા નામ આપે, પણ સાક્ષાત જગદંબા છે. અને એને શ્રી એટલે લક્ષ્મી અને કોતર એટલે દરિયાના કિનારે વસતી લક્ષ્મી, એટલે ખરું નામ શ્રી કોતર છે, પણ બધા શ્રી કોતર કહે છે, વર્ષોથી કહેતા આવે, હજારો વર્ષથી. એટલે એમ માની કૃપા છે. અને ચાલીસ પચાસ પચાસ ચાલીસ પચાસ વર્ષથી માં પોતે જ જાગ્યા અને પોતે જ નક્કી કર્યું કે મારે અત્યારે મારા બાળકોને મારે બોલાવવા છે અને એમને દર્શન આપવા છે અને એમના દુઃખના દૂર કરવા છે. એમ મા પોતે જાગ્યા અને અત્યારે હજારો ભક્તો માના દર્શને આવે છે અને માના દર્શન કરે છે.
વહાણવટી માતાજીના મંદિર સાથે અન્ય પણ લોકવાયકા જોડાયેલી છે. નવરાત્રિ દરમિયાન માતાજી સખીઓ સાથે ગરબે ઘૂમતા અને તેનો અવાજ આજુબાજુના ખેડૂતોને સાંભળવા મળતો, જેથી વર્ષ ઓગણીસો ત્યાસીથી મંદિરના ચોકમાં ભવ્ય ગરબાનું આયોજન શરૂ કરવામાં આવ્યું. માર્કંડ ઋષિએ લખેલી માતાજીની આરતીમાં આજે પણ એક કડી એવી પણ ગવાય છે કે ત્રંબાવટી નગરીમાં રૂપાવટી નગરી. ખંભાતવાસીઓ માતાજીના દર્શન કરવા નિયમિત મંદિરે આવે છે. શનિવાર, રવિવાર અને ગુરુવારે મંદિરે ભાવિકોનું માનવ મહેરામણ ઉમટી પડે છે. ખંભાત અને રાજ્યના બીજા અનેક શહેરોમાંથી પણ દર્શનાર્થીઓ માતાજીના શરણે આવી શાંતિનો અહેસાસ કરે છે.
અને માતાજીનું સત એકદમ સાચું સાચું ને સાચું જ છે. અને હું દર રવિવારે આવું છું અને વર્ષોથી આ દેરી નાની હતી ત્યારથી અમે દર્શન કરવા આવીએ છીએ અને માતાજીની ખૂબ આરાધના કરીએ છીએ અને માતાજીની ખૂબ સેવા કરીએ છીએ. અને ખંભાતમાં જો તમે જોયું જ હશે કે કેટલી જનતા અત્યારે ફૂલ ભીડ છે અને રહેવા માટેની અહીંયા કોઈ પણ વ્યક્તિને આવવું હોય તો ઉત્તમ સ્થળ છે. નીચે ગાર્ડન છે, છોકરાઓને રમી શકાય એવી બધી ઉત્તમ સગવડ છે. અને હું માનું ત્યાં સુધી આવું આવું છેલ્લું દરિયા કિનારે આવું સ્થળ કોઈ પણ નહીં હોય. પર્યટકો માટે ઉત્તમ સ્થળ છે અને માતાજીની આરાધના કરવી હોય તો તમે ચોક્કસ આવી શકો છો. અને બહુ જ માતાજીની બહુ જ એટલે બહુ જ હું માનું છું એમ.
ખંભાતમાં રાલજ ગામના દરિયા કિનારે આવેલું આ મંદિર આજે લાખો માઈ ભક્તોની આસ્થાનું કેન્દ્ર બન્યું છે. મંદિરે દૂર દૂરથી માઈ ભક્તો દર્શન કરવા ઉમટે છે અને માતાજી ભક્તોની તમામ મનોકામના પૂર્ણ કરે છે. જેમના કુળદેવી વહાણવટી માતાજી છે તે લોકો પોતાના કુટુંબમાં કોઈના પણ લગ્ન હોય ત્યારે પહેલી કંકોત્રીનું આમંત્રણ માતાજીને આપવામાં આવે છે અને લગ્ન બાદ દંપતી સજોડે દર્શન કરી માતાજીના આશીર્વાદ મેળવે છે.
આજે તો હું દર્શન માટે આવ્યો છું. મારા લગ્ન છે એકચ્યુઅલી, તો કંકોત્રીને દેવા આવ્યો છું માતાજીને, કેમ કે મારા કુલદેવી થાય. અને મારા સ્વર્ગીય પપ્પા જે છે જગદીશભાઈ, એ બહુ મોટા કાર્ય કરતા હતા અને સેવા કરતા હતા માતાજીના. ઘણા ટાઈમથી હર પૂનમ ભરવા આવતા હતા, તો એના માટે હું પણ એમના મારી સિકોતેર માતાના દર્શન માટે આવ્યો છું. પૂરી શ્રદ્ધા છે, એક જ છે આપણા માટે તો, જે મારી માતા જે છે અત્યારે એ જ છે, જે બધું જ છે મારા માટે અત્યારે.
ભાવિકો માતાજીના દર્શન કર્યા બાદ મંદિરે બારે માસ ચાલતા ભંડારાનો લાભ લઈ દરિયા કિનારે રમણીય વાતાવરણમાં દિવસ વિતાવતા હોય છે. મંદિરની બાજુમાં જ દરિયા કિનારે સરસ મજાની ચોપાટી પણ બનાવવામાં આવેલી છે, જે ભક્તો માટે દર્શનની સાથે પર્યટનનું કેન્દ્ર પણ બન્યું છે.